શીખી લાવે.
ઝટ પિયર ભાગે ને કામ શીખી લાવે.
ભલો હિંડોળો ભલી સોપારી સુડી.
ભલો હિંડોળો ભલી સોપારી સુડી.
આટલી વવારુમાં કઈ વહુ રૂડી.
આટલી વવારુમાં કઈ વહુ રૂડી.
આટલી વવારુમાં કઈ વહુ નખરાળી.
આટલી વવારુમાં કઈ વહુ નખરાળી.
આટલી વવારુમાં સપના વહુ નખરાળી.
આટલી વવારુમાં સપના વહુ નખરાળી.
કામકાજ આવડે નહીં ને ફેશનમાં પૂરી.
કામકાજ આવડે નહીં ને ફેશનમાં પૂરી.
આ તો રાજુભાઈ તમ ઘેર ચાલે.
આ તો રાજુભાઈ તમ ઘેર ચાલે.
અમ ઘેર હોય તો સબ સોટી વાગે.
અમ ઘેર હોય તો સબ સોટી વાગે.
સબ સોટી વાગે ને ઝટ પિયર ભાગે.
સબ સોટી વાગે ને ઝટ પિયર ભાગે.
ઝટ પિયર ભાગે ને કામ શીખી લાવે.
ઝટ પિયર ભાગે ને કામ શીખી લાવે.
ભલો હિંડોળો ભલી સોપારી સુડી.
ભલો હિંડોળો ભલી સોપારી સુડી.
આટલી વવારુમાં કઈ વહુ પાતળી.
આટલી વવારુમાં કઈ વહુ પાતળી.
આટલી વવારુમાં સ્વાતિ વહુ પાતળી.
આટલી વવારુમાં સ્વાતિ વહુ પાતળી.
કામકાજ આવડે નહીં ને ફેશનમાં પૂરી.
કામકાજ આવડે નહીં ને ફેશનમાં પૂરી.
આવું દિલીપભાઈ તમ ઘેર ચાલે.
આવું દિલીપભાઈ તમ ઘેર ચાલે.
અમ ઘેર હોય તો સબ સોટી વાગે.
અમ ઘેર હોય તો સબ સોટી વાગે.
સબ સોટી
વાગે ને ઝટ પિયર ભાગે. સબ સોટી વાગે ને ઝટ પિયર ભાગે.
ઝટ પિયર ભાગે ને કામ શીખી લાવે.
ઝટ પિયર ભાગે ને કામ શીખી લાવે.
જય અંબા, જય ખંભલાઈમાં. આજે 14th of Feb 2024, Valentine Day. આજે મારી બને તો સ્ટોરી ફેસબુક ઉપર જોજો. અને સાચો પ્રેમ દુર્લભ છે. મેં આજે સવારે એવું બોલેલો કે ભક્તિમાં, પ્રેમમાં, શ્રદ્ધામાં અને સફળતામાં સચ્ચાઈ, સમર્પણ અને સાતત્ય, આ ત્રણ અનિવાર્ય છે. સંબંધમાં સચ્ચાઈ હોવી જોઈએ, સંપૂર્ણ સચ્ચાઈ, સમર્પણ, પ્રેમમાં પૂર્ણ સમર્પણ હોવું જોઈએ, રાધા કૃષ્ણ જેવું. સચ્ચાઈ હોવી જોઈએ, કોઈ પણ વસ્તુ છુપાવવાની નહીં.
ભાઈને એટલે કોઈ વ્યક્તિને જોવે તો, પ્રેમીને જોવે તો પ્રેમિકા દેખાવી જોઈએ અને પ્રેમિકાને જોવે તો પ્રેમી દેખાવો જોઈએ, એવું સમર્પણ હોવું જોઈએ. સાતત્ય મતલબ ભક્તિમાં, પ્રેમમાં ઉભરા આવે તો ન ચાલે કે ભાઈ એક ઉભરો આવે, જ્યારે દુઃખમાં આવે ત્યારે ભક્તિ યાદ આવે, પછી ભક્તિ નહીં. સાતત્ય મતલબ વર્ષો સુધી, સદીઓ સુધી, જ્યાં સુધી, યુગો યુગો સુધી જો જોડાયેલા રહીએ તો અવશ્ય માં બધું જ આપે. આવતીકાલે 15 ફેબ્રુઆરી 2024 અને ગુરુવાર, સતત 16મું વર્ષ છે ભાઈઓ, આપણે માના આંગણે યજ્ઞોપવિત આપી છીએ. ઓછામાં ઓછા 15 એકવાર બટુકો થયેલા અને વધુમાં વધુ 55-60 થયેલા, પણ quality is important in the comparison of quantity. એટલે હંમેશા ગુણાત્મક આપણે કામ કરીએ છીએ, સંખ્યાત્મક કરવાને બદલે. આ વખતે 25 બટુકો છે, ભાગ્યશાળી બટુકો અને એના માતા પિતા, કેમ કે 51 શક્તિપીઠના સાનિધ્યમાં માના પ્રાગટ્ય સ્થાને, ખંભલાઈમાના પ્રાગટ્ય સ્થાને અને હમણાં જ જ્યાં શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મ યજ્ઞ અને અનુષ્ઠાન પૂર્ણ થયા એવી તપોભૂમિ ઉપર આવતીકાલે સમૂહ યજ્ઞોપવિતમાં એ લોકો યજ્ઞોપવિત ધારણ કરશે. વિધિવત કરીએ છીએ આપણે. સ્થાપન ગોઠવાઈ ગયા છે, તમને દેખાડું. અને કાલે ભાર્ગવભાઈ અને ગાયત્રીબેન અમારા એ લોકો આવીને સંગીત પણ પીરસશે બધાયને. સાંજે બેન્ડવાજા સહિત એ લોકોની કાશી યાત્રા અને ખંભલાઈ માની કૃપા છે. અને આજે રાંદલમાના તમે જોયું કે ઘોડો ખૂંદે છે બધાય. અને જે જે વસ્તુ અમને દરેક વસ્તુની કીટ બનાવવામાં આવી દીધી છે અત્યારે. અને દરેક કીટમાં શું શું વસ્તુ છે એનું તમને દેખાડું કે પૂજાપા બોક્સ છે, શ્રીફળ છે, પડિયા છે, સંપુટ છે. અહીંથી જ્યારે બટુક યજ્ઞોપવિત ધારણ કરીને દ્વિજ બનશે અને રાત્રે મોડે ઘરે પહોંચે તો મા એને પોખે ઘરમાં, તો એને પોખવા માટેનો સંપુટ પણ આપણે અહીંથી આપીએ છીએ. અગરબત્તી, ગોળ, સોપારી, કળશ, ખંભલાઈમાં, રિદ્ધિ સિદ્ધિમાં, ગાયત્રીમાં સાકર, ડ્રાયફ્રૂટ છે, ખારેક છે, કમળ કાકડી છે, ફળ દાડમ છે, જંતલ છે, ગુગળ છે, સરસવ છે, અબીલ ગુલાલ, કંકુ, હળદર, ભસ્મ, કપૂર છે, જનોઈના જોટા છે, ચોખા છે, માણેક સ્તંભ છે, અત્તર છે, નાડાછડી છે, ગુલાબજળ અને ગંગાજળની બોટલ છે, ગડગડિયું શ્રીફળ છે, કોડિયા છે, વાટ છે, બાકસ છે અને મીંઢોળ પણ છે. આ બધી જ વસ્તુઓની તૈયારી કરીને કોઈ પણ કામ કરીએ તો દિલથી કરીએ, કાં તો ન કરીએ. એટલે Shree Khambhlay Mataji Trust Mandalની હંમેશા આવી નીતિ રહી છે કે પૂર્ણતાથી જો માતાજી કરાવડાવે તો આપણે નિમિત્ત બનવાનું, પણ એવી રીતે કરવાનું જેથી બટુકો આખી જિંદગી યાદ રાખે છે મોટા થઈને ઘણા અમારી જનોઈ માંડલ દેવાની હતી. તો આવા કાર્યમાં આજે એની તૈયારી થઈ ગઈ છે, બધું ગોઠવશો જી. અને બાકીના જે આખું ગ્રુપ છે આ લોકોનું એ બધાય ખુશી ખુશી આનંદથી એકદમ તમે બધાના ચહેરા ઉપર જોશો તો બધાય રાંદલમાના ઘોડા ખૂંદે છે બધાય.
રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
ખંભલાઈ માને આંગણે માં, જય જય રાંદલમાં.
ખંભલાઈ માને આંગણે માં, જય જય રાંદલમાં.
રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.